સુરત શહેરમાં ગણપતિ વિસર્જન યાત્રા દરમિયાન કોમી એકતાનો માહોલ જોવા મળ્યો. ચોક બજાર ચાર રસ્તા ખાતે સુરત શહેરના માજી મેયર શ્રી કદીર પીરઝાદાની આગેવાનીમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા મેયર શ્રી દક્ષેશ માવાણી, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની હાજરીમાં હિન્દુ મિલન મંદિરના ગણેશજીની વિસર્જન યાત્રામાં ગણેશ ઉત્સવ સમિતિના કાયમી પ્રમુખ સંત સ્વામી શ્રી અંબરીશાનંદજી મહારાજ અને પ્રમુખ શ્રી અનિલ બિસ્કિટવાલા સહિત યાત્રામાં સામેલ તમામ ભાઈઓનું પુષ્પગુચ્છ આપી ઉત્સાહભેર સ્વાગત કરાયું. કોમી એકતા જિંદાબાદના નારા લગાવ્યા હતા અને શાંતિના પ્રતીક એવા કબૂતરોને ઉડાવી શાંતિનો સંદેશો આપ્યો હતો, જેને લઈને કોમી એકતાના માહોલની સુવાસ સમગ્ર શહેરમાં ફેલાઈ. કોમી એકતાના આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર ગેહલોત સાહેબ, તાજિયા કમિટી પ્રમુખ શ્રી અસદ કલ્યાણી, જોઈન્ટ પોલીસ કમિશનરો શ્રી વબાંગ જમીર સાહેબ, શ્રી કે એન ડામોર સાહેબ, શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, ડીસીપી શ્રી પિનાકિન પરમાર સાહેબ, એસીપી આર આર આહિર સાહેબ, લાલગેટ પીઆઈ શ્રી એમ એન એમ ચૌધરી સાહેબ સહિત પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન શ્રી રાજન પટેલ સહિત પદાધિકારીઓ અને સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી ધનસુખલાલ રાજપૂતે હાજરી આપી હતી અને કોમી એકતાના કાર્યક્રમમાં મુસ્લિમ અગ્રણીઓ, માજી કોર્પોરેટર નઈમ બાવા રિફાઈ, લાલ ખાન પઠાણ, અસદ કલ્યાણી સહિત નિરુદ્દીન શેખ, અયુબ પટેલ, શરીફ પઠાણ, હાજી વલી મોહમ્મદ શેખ, અરશીદ જરીવાલા, મુસ્તાક કાનુગા, મોહસિન મિર્ઝા, ઇમરાન મેમન, રફીક શેખ, શરીફ શેખ, કાદર સેલોત, ઇકબાલ મોહમ્મદ અલીમ, હબીબ વોરા, હારૂન શેખ, જમાલ અંસારી, કિશોર તંબાકુવાલા, આશિફ પટેલ, મારૂફ પટેલ, તુફેલ પટેલ, સરફરાજ ગાંચવાલા, વસીમ શેખ, ઇકબાલ સૈયદ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા.